સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા અગિયાર તારીખે કલેક્ટરને આવેદન પાઠવી હડતાલની આપી હતી ચીમકી. ત્યારે મોટી સંખ્યામાં રત્ન કલાકારો તેમજ ડાયમંડ વર્કર યુનિયનના સભ્યો આવેદનમાં જોડાયા હતા. રત્ન કલાકારોને લગતા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ત્રીસ મેના રોજ હડતાલની ચીમકી આપી. સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા અગિયાર તારીખે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને હડતાલની ચીમકી આપી હતી. ત્યારે મોટી સંખ્યામાં રત્ન કલાકારો તેમજ ડાયમંડ વર્કર યુનિયનના સભ્યો આવેદનમાં જોડાયા હતા. રત્ન કલાકારોને લગતા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ત્રીસ મેના રોજ હડતાલ આપી હતી ચીમકી. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આપવામાં આવેલી ચીમકીના પગલે શ્રમ આયુક્ત હરકતમાં આવ્યું છે અને ઓગણીસ તારીખના રોજ વિવિધ હીરા ઉદ્યોગના એસોસિએશનના પ્રમુખ સાથે મીટિંગનું આયોજન કરાશે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારની પરિસ્થિતિ મુદ્દે હડતાલની ચીમકી આપી. ત્યારે આ મીટિંગમાં રત્ન કલાકાર માટે મહત્વની વાત થઈ તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
અમે અ, દસ તારીખના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવી અને ત્રીસ તારીખે હડતાલનો એલાન કરેલું હતું. ત્યારબાદ સુર ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. મુખ્યમંત્રી સાહેબે બે દિવસની અંદર એક્શન પ્લાન ઘડવાની વાત કરી હતી. ત્યારબાદ કલેક્ટર સાહેબે મંત્રણા કરી હતી અને આજે અ, શ્રમ આયુક્ત, લેબર ડેપ્યુટી કમિશનર દ્વારા Surat Diamond Association, Surat Diamond Worker Union Gujarat, અ, Indian Diamond Institute, Gems and Jewellery Export Promotion કાઉન્સિલના તમામ પદાધિકારીઓ સાથે મંત્રણા કરવા માટે આવનારી ઓગણીસ તારીખના રોજ અમને બોલાવેલા છે. અમારો જે અ, મુખ્ય જે હેતુ છે એ ઇન્ડસ્ટ્રીઝની અંદર છેલ્લા ઘણા સમયથી કામદારોના પગાર નથી વધ્યા, રત્ન કલાકારોના ભાવ નથી વધ્યા અને ભાવ તોડી નાખવામાં આવ્યા છે. એ બાબતે આવનારી ત્રીસ તારીખના રોજ અમે હડતાલનો કોલ આપવામાં આવ્યો હતો અને હડતાલ હજી અમારી અ, મંત્રણા અને હડતાલનો કોલ હજુ અમારો ચાલુ જ છે. જ્યાં સુધી સુખદ સમાધાન નહીં થાય ત્યાં સુધી આ અ, કોલને અમે ચાલુ રાખીશું અને રત્ન કલાકારોને અ, વધુમાં વધુ અ, લાભ મળે એ માટેના પ્રયત્નો કરીશું. આની અંદર અ, લેબર ડેપ્યુટી કમિશનર સાહેબે જે મિટિંગ બોલાવી છે એ વિશ્વાસ છે કે તમામ સંગઠનો રત્ન કલાકારોની વેદના અને રત્ન કલાકારોની માટે નિર્ણય લેશે અને આવનારા દિવસોની અંદર અ, કોઈ ઇન્ડસ્ટ્રીઝની અંદર ડિફ્યુઝ ના થાય એ બાત એ બાબતે તમામ પ્રમુખો એનું ધ્યાન રાખશે.
Bureau report, Janadesh News, Surat.